આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા જ વલસાડ ખેરગામ રોડ બંધ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જ નદીઓ ગાંડીતુર બની છે, ત્યારે તંત્ર દોડતું થઈ ગયું છે. વરસાદને પગલે વલસાડના કૈલાશ રોડ પર આવેલા ઔરંગા નદીનો પુલ સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર અને વલસાડ પોલીસ દ્વારા બેરિકેડ લગાવવામાં આવતા જ અવરજવર બંધ કરવામાં આવી છે. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના ધરમપુર કપરાડામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને જ જે નદી બે કાંઠે વહેતી થઈ હોય ત્યારે કૈલાસ રોડને અડીને આવેલા ઔરંગા નદીમાં ઘોડાપૂર આવતા તંત્ર શાબદું બની ગયું છે. સૌને એલર્ટ કરવામાં આવ્યા છે, તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. સાથે જ બ્રિજ પર પાણી ચડવાની તૈયારી થતાં જ પોલીસ દ્વારા સલામતીના ભાગરૂપે બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
ઘડી પાણી બહુ ફાસ્ટ છે. ઘડી પાણી ફાસ્ટ છે. પાણી બહુ ફાસ્ટ છે. તેર જ. હા, તો 9 વાગે આવી ગઈ ભરતી. 9 વાગે ભરતી આવી ગઈ તમે. હા, ફૂલ ફૂલ પાણી ફૂલ જશે.